Shrimad Bhagavat 10મો Skandh 44મો Adhyay. chanur, મુષ્ટિક વગેરે પહેલવાનો તથા કંસનો ઉદ્ધાર. શ્રી શુકવાચ એવં ચર્ચિત સંકલ્પો ભગવાન મધુસૂદન આસસાદાથ ચાણુરમ મુષ્ટિકમ રોહિણી સુત. શ્રી શુકદેવજી કહે છે કે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણએ ચાણુર વગેરેના વધનો અફર સંકલ્પ કરી લીધો કે આને તો મારવા જ છે. અને જોડી નક્કી કર્યા પ્રમાણે શ્રી કૃષ્ણ ચાણુર સાથે અને બલરામજી મુષ્ટિક સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યા છે. એ લોકો એકબીજાને જીતી લેવાની ઈચ્છાથી હાથમાં હાથ અને પગમાં પગ ભરાવીને બળપૂર્વક એકબીજાને ખેંચવા લાગ્યા. તેઓ પંજામાં પંજો, ઢીંચણમાં ઢીંચણ અને માથા સાથે માથું અને છાતી સાથે છાતી ભીડાવીને એકબીજાને હરાવવા માટે મલ્લયુદ્ધ કરવા લાગ્યા છે. જુદા જુદા દાવપેચ કરી પોતપોતાના પ્રતિસ્પર્ધીને પકડીને આમથી તેમ ઘુમાવતા ઘુમાવતા દૂર ધકેલી દેતા અને જોરથી પાછા પકડી લેતા, ચોંટી જતા, ઉઠાવીને દૂર ફેંકી દેતા, વળી છટકીને ભાગતાને ક્યારેક છોડીને ભાગી જતા. આ પ્રમાણે એકબીજાના પ્રહારો રોકતા, પ્રહારો કરતા અને પછાડવાની કોશિશ કરતા. ક્યારેક કોક નીચે પડી જાય તો બીજો એને ઢીંચણો અને પગથી દબાવીને ઊભો કરી દેતો, હાથથી પકડીને ઉપર લઈ લેતો. ગળે વળગાડ્યો હોય, ગળે વળગો હોય એને ધકેલી દેતો અને જરૂર પડ્યા હાથ પગ ભેગા કરીને પોટલાની જેમ બાંધી દેવા પ્રયત્ન કરતો. આ કુસ્તી જોવા માટે નગરના બધાય લોકો આવી ગયા, સ્ત્રીઓ આવી ગઈ હતી. જ્યારે એણે જોયું કે આ મોટા મોટા પહેલવાનો સાથે નાના નાના નિર્બળ બાળકો એને લડાવવામાં આવે છે, ત્યારે બધી કરુણાવશ આપસમાં વાતચીત કરવા લાગી છે. આ રાજા કંસની સભાના આયોજકો માટે મોટો અન્યાય અને અધર્મ છે. બધાય અધર્મ કરી રહ્યા છે. કેટલા મોટા દુઃખની વાત છે. રાજાની સામે જ આ બળવાન પહેલવાનો ક્યાં અને આ નિર્બળ બાળકોનું ક્યાં?
બેન જુઓ, આ પહેલવાનોનું એક એક અંગ વજ્ર જેવું મજબૂત છે, જોવામાં ભયંકર પર્વત જેવા છે. અને કૃષ્ણ અને બલરામ તો હજી પુખ્ત નથી થયા, યુવાની નથી થયા, હજી તો કિશોર અવસ્થામાં છે. એનું એક એક અંગ છે એ અત્યંત કોમળ છે. ક્યાં ઈ અને ક્યાં આ. જેટલા લોકો ભેગા થયા છે એ જોઈ રહ્યા છે કે એ બધાને ધર્મના ઉલ્લંઘનનું પાપ લાગશે. અહીં જે બધા જોવે છે એને બધાને પાપ લાગશે. અહીંયા રોકાવું નથી, હાલો હાલો આપણે જાતા રહી. જ્યાં અધર્મને બોલબાલા હોય ને ત્યાં ક્યારે ઊભા ન રહેવું જોઈએ. આ શાસ્ત્રના નિયમની વિરુદ્ધ છે. શાસ્ત્ર કહે છે કે ડાયા માણસો હોય એને સભાસદોના દોષનો વિચાર કરીને સભામાં ન જવું જોઈએ. અને કારણ કે ત્યાં જઈને એને અવગુણને કહેવા કે ચૂપ રહેવું કે હું નથી જાણતો એમ બોલવું, એ વાત મનુષ્યને દોષમાં ભાગીદાર બનાવે છે. જુઓ, શ્રી કૃષ્ણ શત્રુની ચારેય બાજુ દાવ બદલી રહ્યા છે. એના મુખ ઉપર પસીનાના બિંદુઓ, એના કમળ કોષ ઉપર જળના બિંદુઓ જેમ શોભી રહ્યા છે. પસીનો આવી ગયો છે મોઢા ઉપર. સખીઓ, તમે જોતી નથી? મુષ્ટિકના પ્રતિ ક્રોધને લીધે બલરામજીનું મુખ અને આંખો કંઈક લાલ લાલ થઈ ગઈ છે, છતાં એનું મુખ કેટલું મનોહર લાગે છે. વ્રજભૂમિ જ પરમ પવિત્ર છે, કેમ કે ત્યાં આ બે પુરુષોત્તમ મનુષ્ય વેશમાં છુપાઈને રહે છે, ભગવાન શંકર અને બલરામજી. ભગવાન શંકર અને લક્ષ્મીજી એના ચરણોની પૂજા કરે છે. એ જ પ્રભુ ત્યાં રંગબેરંગી જંગલી પુષ્પોની માળા ધારણ કરે છે. બલરામજી સાથે વેણુનાદ કરતા, ગાયો ચરાવીને જાત જાતની ક્રીડા કરતા બે આનંદથી વિચરે છે. ખબર નહીં ગોપીઓએ કેવી તપશ્ચર્યા કરી છે.
જે આંખોના પડિયાથી નિરંતર નિત્ય આના રૂપ માધુર્યનું પાન કરતી રહે છે. આનું શું રૂપ છે? બધા જ લાવણ્યનો સાર છે. સંસારમાં અથવા એનાથી પર કોઈનું પણ આ બે ભાઈઓ જેવું રૂપ નથી. આના જેવા તો આખા સંસારમાં કોઈ છે જ નહીં. પછી એનાથી વધારે સુંદર હોવાની વાત ક્યાં રહી? અને આ રૂપ પણ કોઈના સજાવવા શણગારવાથી નહીં, આભૂષણથી કે કપડાથી નહીં, પરંતુ સ્વયં સિદ્ધ છે. ભગવાનનું રૂપ તો સ્વયં સિદ્ધ હતું. આ રૂપને જોતા તૃપ્તિ નથી થતી, કેમ કે આ રૂપ છે એ પ્રતિક્ષણે નવું નવું છે, નિત્ય નૂતન છે. સમગ્ર યશ, સૌંદર્ય અને ઐશ્વર્ય આમને જ આશ્રિત છે. પણ આનું દર્શન તો ગોપીઓ સિવાય અન્ય માટે તો બહુ દુર્લભ છે. વ્રજની ગોપીઓ ધન્ય છે. નિત્ય શ્રી કૃષ્ણમાં એનું ચિત્ત જોડાયેલું રહેવાને લીધે એને પ્રેમ ભર્યા હૃદયથી, આંસુઓના કારણે ગદગદ કંઠથી શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન જ કરતી રહે છે. એ દૂધ દોતા, દહીં મથતા, અનાજ ખાંડતા, ઘર લીંપતા લીંપતા, બાળકોને હિંચકા નાખતા, રોતા બાળકોને છાના રાખતા અને નવડાવતા, ઘરમાં જે કંઈ કામ કરે છે ને, ઝાડુ કાઢતા હોય ત્યારે તમામ તમામ કામ કરતા કરતા શ્રી કૃષ્ણના ગુણગાન ગાવામાં તલ્લીન રહે છે. વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ હૃદયાદિકમ મોહવસાદવોચદ ગોવિંદ દામોદર માધવેતી. ગમે એ કામ કરતા કરતા ભગવાનને યાદ કરે છે. સવારે ગાયો ચરાવવા માટે વ્રજમાંથી વનમાં જાય અને સાયંકાળે એ ગાયોને લઈ અને વ્રજમાં પાછા આવે ત્યારે બહુ જ મધુર સ્વરમાં વાંસળી વગાડે છે.
બંસીનો નાદ સાંભળીને ગોપીઓ ઘરનું બધું કામકાજ છોડીને જલ્દી જલ્દી દોડતી દોડતી રસ્તા ઉપર આવે છે અને શ્રી કૃષ્ણનું મંદ હાસ્ય, કરુણાભરી ચિતવનથી યુક્ત મુખ કમલ નિરખી નિરખીને ગોપીઓ નિહાલ થઈ જાય છે. ખરેખર આ ગોપીઓ છે ને એ પરમ પુણ્યશાળી છે. જે સમયે મથુરાની સ્ત્રીઓ આવી રીતે વાત કરતી હતી એ સમયે જ યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ નક્કી કરે છે કે હવે આ શત્રુને મારી નાખવો. મનમાં નિશ્ચય કરી લીધો. સ્ત્રીઓની આ ચિંતાયુક્ત વાતો માતા પિતા દેવકી વસુદેવ પણ સાંભળી રહ્યા હતા. દેવકી વસુદેવ તો કેદમાં હતા, પણ સ્ત્રીઓ જ્યાં વાતો કરતી હતી ત્યારે વસુદેવ દેવકી ત્યાં પાસે જ કેદમાં હતા, એટલે એને બધી વાતો સંભળાતી હતી. એ પુત્ર સ્નેહવશ શોકથી વ્યાકુળ થઈ ગયા છે. હૃદયમાં ખૂબ જ સંતાપ થવા લાગ્યો, પીડા થવા લાગી છે. એને પોતાના પુત્રોના બળ અને પરાક્રમ એની ખબર નહોતી, જાણતા નહોતા કે આ મારા પુત્રો આટલા બળવાન છે. એટલે એની સાથે કુસ્તી કરનાર ચાણૂરોને બે જુદા જુદા પ્રકારના દાવપેચ પ્રયોગ કરીને લડતા હતા. એ પ્રમાણે બલરામજી મુષ્ટિક સાથે લડતા હતા. ભગવાન શ્રી કૃષ્ણનું પ્રત્યેક અંગ છે, શરીરના જે જે ભાગો છે, કપાળ, કાન વગેરે વજ્રથી પણ કઠોર થઈ ગયા. ભગવાન નક્કી કર્યું કે આને મારવો છે, એટલે એ કઠોર થઈ ગયું આખું શરીર. લડતા લડતા ચાણૂરની નસ ઢીલી પડવા લાગી છે. એને એવું લાગવા લાગ્યું, વારંવાર એવું લાગવા લાગ્યું કે એના શરીરના બધા બંધ છે એ તૂટવા લાગ્યા છે. બહુ ગ્લાની અને વ્યથા થઈ છે. જોશપૂર્વક બાજની જેમ એની ઉપર ઝપટો છે. બે હાથની મુઠ્ઠીઓ વાળી અને ભગવાન શ્રી કૃષ્ણની છાતી ઉપર પ્રહાર કરે છે. એના પ્રહારથી, ફૂલના ગજરાના મારથી ગજરાજ હાથીની જેમ અસર ન થાય એવી રીતે ભગવાન સેજ પણ વિચલિત ન થયા. ચાણૂરના બે હાથ પકડી લીધા છે અને ખૂબ જ વેગથી અંતરિક્ષમાં એવો ફેરવો, એવો ફેરવો અને પછી જમીન ઉપર પછાયો. ચાણૂરના પ્રાણ ઉડી ગયા. ચક્કર ચક્કર ફેરવો ને ત્યાં જ એના પ્રાણ નીકળી ગયા હતા. એની વેશભૂષા અસ્તવ્યસ્ત થઈ ગઈ, કેસ અને માળાઓ વિખરાઈ ગઈ છે.
ઇન્દ્રધ્વજ એટલે ઇન્દ્રની પૂજા માટે ઊભી કરાયેલી મોટી ધજાની જેમ પડી ગયો. આ પ્રમાણે મુષ્ટિકને પણ બલરામજીએ ઠોસો માર્યો. તેથી ભગવાન બળવાન બલરામજી એને પકડી અને પછી જોરથી તમાચો ચોડી દીધો. તમાચો લાગતા જ ધ્રુજી ઉઠ્યો છે. આંધીથી વૃક્ષ ઉખડી પડે એમ અત્યંત વ્યથિત અને છેવટે પ્રાણહીન થઈ અને લોહી ઓકતો પૃથ્વી ઉપર પડ્યો. પછી યોદ્ધાઓમાં શ્રેષ્ઠ બલરામજી એને પોતાની સામે આવતા કૂટ નામના પહેલવાનને રમત રમતમાં ડાબા હાથે ઠોસો મારી અને સેજમાં મારી નાખ્યો. શ્રી કૃષ્ણએ સલનું માથું ધડથી અલગ કરી દીધું અને તોસલના તણખલાની જેમ ચીરીને બે ટુકડા કરી નાખ્યા. આવી રીતે બંને ધારાશાયી થઈ ગયા. ત્યારે chanur, મુષ્ટિક, કૂટ, સલ, તોસલ આ પાંચ પહેલવાનો મરાઈ ગયા. હવે જે બચી ગયા હતા એ પોતાના પ્રાણ બચાવવા માટે પોતે જ નાસી ગયા. એના ભાગી જવાથી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પોતાની ઉંમરના ગ્વાલ બાળકોને ખેંચી ખેંચીને એની સાથે નાચી નાચીને વાજિંત્રો સાથે પોતાના નુપુરોની ઝણકાર મિલાવીને મલ ક્રીડા કરવા લાગ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની આ અદ્ભુત લીલા જોઈને બધા દર્શકોને ખૂબ આનંદ થયો છે. શ્રેષ્ઠ બ્રાહ્મણોને, સાધુ મહાત્માઓને ધન્ય છે, ધન્ય છે. એ બધા એવી રીતે ધન્ય ધન્ય કહેવા લાગ્યા છે. પણ કંસ એને આનાથી ભારે દુઃખ થયું છે, બહુ ઉશ્કેરાણો. જ્યારે એના મુખ્ય મુખ્ય પહેલવાનો બધા મરાઈ ગયા અને બાકીના બધા ભાગી ગયા, ત્યારે ભોજરાજ કંસે વાજિંત્રો બંધ કરાવી દીધા. કંસને એમ લાગ્યું પગારાને હું આપું છું અને વગાડે છે એટલે તાન ઓલાને ચડે છે, બંધ કરો. વાજિંત્રો બંધ કરાવ્યા છે. સેવકોને આજ્ઞા આપી કે અરે વાસુદેવના આ દુરાચારી છોકરાને નગરની બહાર કાઢી મૂકો, ગોવાળાનું બધું ધન છીનવી લ્યો, દુર્બુદ્ધિ નંદને કેદ કરી લ્યો. વાસુદેવને બહુ જ કુબુદ્ધિનો અને વસુદેવ પણ બહુ જ કુબુદ્ધિનો અને દુષ્ટ છે, એને મારી નાખો, ચટ મારી નાખો. ઉગ્રસેન મારો પિતા હોવા છતાંય પોતાના અનુયાયીઓ સહિત મારા શત્રુઓને મળેલો છે, એટલે એને જીવતો ન છોડતા, મારા બાપને મારી નાખો. આવી રીતે બકવાટ કરવા લાગ્યો. અત્યંત કોપેલા અવિનાશી ત્યાં વેગપૂર્વક ઠેકડો મારવી ભગવાન કૃષ્ણએ છલાંગ મારી અને ઊંચા મંચ ઉપર ચડી ગયા. કંસે જોયું કે મારા મૃત્યુરૂપી ભગવાન શ્રી કૃષ્ણ સામે આવી ગયા છે, ત્યારે એકદમ પોતાના સિંહાસન ઉપરથી ઊભો થઈ અને હાથમાં તલવાર ઢાલ લઈ અને શ્રી કૃષ્ણ પર વાર કરવા માટે મોકો શોધવા લાગ્યો છે, પેતરા કરવા લાગ્યો. રાજન, પક્ષીને પકડવા માટે જેમ બાજ પક્ષી આકાશમાં ઉડતા પક્ષીની ડાબી જમણી બાજુ આંટા મારે, એવી રીતે શ્રી કૃષ્ણને પકડવા માટે કંસ હાથમાં તલવાર લઈને જમણી બાજુથી ડાબી બાજુ પેતરા કરવા લાગ્યો છે. આકાશમાં ઉડતા બાજ પક્ષીની જેમ એ ક્યારેક જમણી બાજુ તો ક્યારેક ડાબી બાજુ જોતો હતો. ભગવાન ઘડીકમાં પોતાનું રૂપ બદલી અદૃશ્ય કરીને બીજી જગ્યાએ પહોંચી જાય. પણ ભગવાનનું પ્રચંડ તેજ છે એ અત્યંત દુઃસહ્ય છે. ભગવાનનું તેજ સહન ન થાય. જેમ ગરુડ સાપને પકડે એમ ભગવાને બળપૂર્વક એને પકડ્યો અને એ જ સમયે એનો મુકુટ પડી ગયો અને ભગવાન એના કેસ પકડી અને એને ઊંચા મંચ ઉપરથી રંગભૂમિ ઉપર પછાડે છે. પછી પરમ સ્વતંત્ર અને સમગ્ર વિશ્વના આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ એના પર સ્વયં કૂદી પડ્યા છે. એના કૂદતા જ કંસનું મૃત્યુ થયું. બધાની સામે જ ભગવાન શ્રી કૃષ્ણ કંસની લાશને ધરતી ઉપર એવી રીતે ઘસડવા લાગ્યા છે જેમ સિંહ છે એ હાથીને ઘસડે. એ વખતે બધાના મુખેથી હાય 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 શબ્દો નીકળવા લાગ્યા છે. ઊંચા અવાજે બધા બોલવા લાગ્યા છે. કંસ નિત્ય નિરંતર અત્યંત ભયભીત થઈને કૃષ્ણનું જ ચિંતન કરતો હતો. ખાતા પીતા, ઉઠતા બેસતા, બોલતા, શ્વાસ લેતા શ્રી કૃષ્ણને જ જોતો હતો. બધે નિરંતર પોતાની સામે જ હાથમાં ચક્ર લીધેલા ભગવાનને જોવે છે. આ પ્રકારના એના ચિંતનમાં મનન ચાલુ છે, ચિંતન મનન ચાલુ છે. એના ફળરૂપ એ ભલે દ્વેષ ભાવથી તો દ્વેષ ભાવથી, પણ એ ભગવાનને જ યાદ કરે છે. એને ભગવાનના એ રૂપની પ્રાપ્તિ થઈ ગઈ છે. સારૂપ્ય મુક્તિ એને મળી ગઈ છે. કંસનું તેજ છે એ ભગવાનમાં સમાણું છે, જેની પ્રાપ્તિ મોટા મોટા તપસ્વી યોગીઓને થવી કઠણ છે, એવી પ્રાપ્તિ કંસને થઈ છે. સનિત્યદોદ્વિગ્નધિયા તમીશ્વરમ પિબન વદન વા વિચરન સ્વપન શ્વસન દદર્શ ચક્રાયુધમગ્રો ઉગ્રતો યસ્તદેવ રૂપમ દુરવાપમાપ. કંસ ના કંક અને ન્યગ્રોધ્ર વગેરે 8 ભાઈ હતા. એ મોટા ભાઈનો બદલો લેવા માટે ક્રોધપૂર્વક બલરામ અને કૃષ્ણ તરફ દોડે છે. જ્યારે ભગવાન બલરામજીએ જોયું કે એ બહુ વેગથી યુદ્ધ માટે તૈયાર થઈને આવ્યા છે, ત્યારે એને પરિઘ ઉઠાવી અને જેમ સિંહ છે પશુઓને મારી નાખે એવી રીતે મારી નાખ્યા છે. આકાશમાંથી દુદુંબીના નાદ થવા લાગ્યા છે. ભગવાન વિભૂતિ સ્વરૂપ બ્રહ્માજી, શંકર વગેરે દેવતાઓ ખૂબ જ આનંદથી પુષ્પની વૃષ્ટિ કરતા રહી અને એની સ્તુતિ કરે છે. અપસરાઓ નૃત્ય કરવા લાગી છે. મહારાજ કંસ અને એના નાના ભાઈઓ બધાની પત્નીઓ પોતાના પતિઓના મૃત્યુથી અત્યંત દુઃખી થઈ ગઈ. માથા કૂટતી, આંખમાં આંસુ સારતી બધી ત્યાં આવી છે. વીર સૈયા ઉપર સૂતેલા પોતાના પતિઓને ભેટીને શોકગ્રસ્ત થઈ ગઈ છે. ઊંચા સ્વરે વિલાપ કરવા લાગી છે. હા નાથ, હે પ્રિય, હે ધર્મજ્ઞ, હે કરુણામય, હે અનાથ વત્સલ, તમારો નાશ થવાથી ઘર અને પ્રજા સાથે અમારો નાશ થઈ ગયો. આપણા સંતાનો અનાથ થઈ ગયા. હે પુરુષ શ્રેષ્ઠ, આ નગરીના આપ જ સ્વામી હતા. આપના વિરહમાં એના ઉત્સવો સમાપ્ત થઈ ગયા, એના મંગળ ચિહ્ન ઉતરી ગયા. આ નગરી અમારી જેમ વિધવા બનીને શોભાહીન થઈ ગઈ છે. તમે નિરપરાધ લોકો સાથે ઉગ્ર દ્રોહ કર્યો, અન્યાય કર્યો તો તેથી આપની આ ગતિ થઈ. સાચું જ પૂછો, એને સાચું એ જ છે કે જે જગતના પ્રાણીઓની સાથે દ્રોહ કરે છે, એનું અહિત કરે છે, એવો કયો પુરુષ શાંતિને પ્રાપ્ત કરી શકે? જે બીજા સાથે દ્રોહ કરતો હોય, એનું અહિત કરતો હોય, એને કોઈ દિવસ શાંતિ ન મળે. આ ભગવાન શ્રી કૃષ્ણ જગતના સમસ્ત પ્રાણીઓના ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના આધાર છે. એ જ રક્ષક છે. જે એનું બુરું ઈચ્છે છે, એનો તિરસ્કાર કરે છે, એ કોઈ દી સુખી નથી થઈ શકતો. સુખદેવજી કહે છે કે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ જગતના જીવનદાતા છે અને એણે કંસની પત્નીઓને આશ્વાસન આપ્યું છે, સાંત્વના આપી અને પછી લોક વ્યવહાર પ્રમાણે મૃત્યુ પામનારનું જે રીતે ક્રિયા કર્મ થાય એ પ્રમાણે બધું કૃષ્ણએ કરાવ્યું. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી જેલમાં જઈ અને પોતાના માતા પિતાને બંધનમાંથી છોડાવે છે. માતરમ પિતરમ ચૈવ મોચયિત્વાથ બંધનાથ કૃષ્ણ રામો વવંદાતે શિરસા સ્પૃશ્ય પાદયો. માતા પિતાને છોડાવી અને મસ્તકથી સ્પર્શ કરીને એના ચરણોમાં વંદન કર્યા છે. પણ પોતાના પુત્રોના પ્રણામ કરવા છતાંય દેવકી અને વસુદેવ એને જગદીશ્વર સમજીને પોતાના હૃદયે ચાંપ્યા નહીં. એના પુત્રો પ્રણામ કરે છે, પણ વસુદેવ દેવકીને એમ થયું કે આ તો જગદીશ્વર છે, એટલે એને હૃદયે ચાપતા નથી. એને શંકા ગઈ કે અમે જગદીશ્વરને કેવી રીતે પુત્ર સમજી. દેવકી વસુદેવશ્ચ વિજ્ઞાય જગદીશ્વરો કૃત સંવંદનો પુત્રો સસ્વજાતે ન શંકિતો. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દશમસ્કંધે પૂર્વાર્ધે કંસવધો નામ ચતુશ્ચત્વારિંશોऽધ્યાય શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.